તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો આજે આપણે જોઈશું કે અસ્તરવાળા બ્લાઉઝની કટિંગ કેવી રીતના થાય, એકદમ સહેલી રીત મેં તમને આજે બતાવીશ. તો જો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ. આજના પાસે આ માપનો બ્લાઉઝ છે. તો આ માપના બ્લાઉઝ ઉપરથી આપણે અસ્તરવાળો બ્લાઉઝ બનાવવાનો છે, બરાબર છે? એટલે આ સાદો બ્લાઉઝ છે, એટલે સાદો એટલે કોટન બ્લાઉઝ છે આ, બરાબર છે? એના ઉપરથી આપણે અસ્તરવાળો બ્લાઉઝ બનાવવાનો છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે માપ જોઈ લઈશું. તો મેં માપ લઈ લીધું છે આ બ્લાઉઝ પરથી, આ જૂના બ્લાઉઝ પરથી આ માપ લઈ લીધું છે. તમને જો માપ લેવાની સમજ ના પડતી હોય તો મેં વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમને ત્યાંથી તમે કેવી રીતના બ્લાઉઝનું માપ લેવાનું તે જોઈ શકો છો. તો સૌથી પહેલાં પહેલાં લંબાઈ છે સાડા બારની, છાતી છે સવા નવની, આ કટોરી છે સવા પાંચ ઇંચની, કમર છે સાડી એકત્રીસની, પાછળની ચેસ્ટ છે સત્તર ઇંચની, બાયની લંબાઈ છે સાડા સાત, મોરી છે સવા પાંચ, મૂંઢો છે સાડા છ, ગળું પાછળનું છે પાંચ ઇંચનું, આગળનું ગળું છ ઇંચનું, સાડા છ ઇંચનું, શોલ્ડર દસનો અને મૂંઢો પાંચ ઇંચનો છે. આ બધું મેં આ બ્લાઉઝ ઉપરથી લઈ લીધું છે, બરાબર છે? તો હવે આપણે શરૂઆત કરીએ પહેલાં પહેલાં કટિંગની. તો આપણે મેં આ કાગળ લઈ લીધું છે. હવે આ ડબલ કાગળ કરી દીધું છે મેં આવી રીતના, તમે જોઈ શકો છો મેં આ ડબલ કરી દીધું છે. તો હવે આપણે આ જે ભાગ છૂટો ભાગ છે ને તે બાજુથી માપ લઈશું. તો સૌથી પહેલાં પહેલાં સાડા બારની લંબાઈ છે, તો એમાં એક ઇંચ ઉમેરી દઈએ તો સાડા તેર કરી દઈએ, બરાબર? અહીંયા તો સાડા તેરની આપણે લંબાઈનું નિશાન પાડી દીધું. આ લંબાઈનું નિશાન આપણે સીધી અહીંયા દોર દઈશું આવી રીતના. હવે શોલ્ડર કેટલું? દસ ઇંચનો છે, એટલે દસના અડધા કેટલા થાય? પાંચ ઇંચ. તો આપણે પાંચ ઇંચે નિશાન પાડી દઈશું. મૂંઢો કેટલો છે? પાંચ ઇંચનો. બ્લાઉઝ પરથી આપણે માપ લીધું છે, પાંચ ઇંચનો મૂંઢો છે, તો આપણે પાંચે નિશાન પાડીશું. અહીંયા બીજું પાંચે શોલ્ડરનો જે નિશાન પાડ્યું હતું તે પ્રમાણે અહીંયા બીજું નિશાન પાડી દઈશું. આ રીતના આપણે અહીં નિશાન પાડી અને ચોરસ બોક્સ જેવું તૈયાર અહીંયા થઈ જશે આવી રીતના, બરાબર છે? હવે અહીંયા ગાડી આપણે ચેસ્ટ છે પાછળની લેવાની છે, સત્તર ઇંચની ચેસ્ટ છે, એટલે સત્તરના અડધા કેટલા થાય? સાડા આઠ. તો આપણે સાડા આઠ નિશાન પાડી દઈશું અને સાડા આઠે નિશાન પાડ્યા પછી સવા ઇંચનું દબાણ, બરાબર છે? કમર છે આની સાડી એકત્રીસની, સાડી એકત્રીસ એટલે આપણે સમથિંગ ચાલો કે બત્રીસ ઇંચની, તો બત્રીસના અડધા કેટલા થાય? સોળ, સોળના અડધા કેટલા થાય? આઠ. તો આપણે અહીંયા આઠે નિશાન પાડીશું અને એક ઇંચનું આપણે પાછળ ટક્સ લેવાનો તે અને સવાનો એક્સ્ટ્રા દબાણ છે તે. હવે એ જ પ્રમાણે અહીંયા આગળ આપણે આને જોઈન કરી દઈશું. તમે જોઈ શકો છો આનું કમર ને કટો છાતીનું માપ જે છે તે ઓછું લાગે છે અને કમર વધારે પહોળી લાગે છે, બરાબર? પણ આપણે આ ટક્સ છે ને એટલા માટે તમને એવું લાગે છે કે કમર વધારે છે, બરાબર? હવે આ મૂંઢાનું જે આપણે નિશાન પાડવાનું છે અહીંયા, તે આપણે આ કરસલના મદદથી, શેપ પટ્ટીના મદદથી આપણે આને દોર દઈશું આવી રીતના. આ મૂંઢાનો મેં શેપ આપી દીધો. હવે અહીંયા ગાડી આપણે ગળું રાખીશું બે ઇંચનું ખુલ્લું. અહીંયા ગાડીથી આપણે દાખલા તરીકે સાડા ચાર ઇંચનું આપણે ગળું આગળનું ઉતારીશું દાખલા તરીકે, અને અહીંયા ગાડી બે ઇંચનું પહોળું રાખીશું ગળું. નીચેથી પણ બે ઇંચનું પહોળું, ઉપરથી પણ બે ઇંચનું પહોળું, બરાબર? એનું ખાસ ધ્યાન રાખજો.
હવે આ ગળું થઈ ગયું આગળનું દાખલા તરીકેનું. હવે અહીંયા ગાડી જે આપણે દબાણ કરીએ છીએ તો અહીંયા ગાડી અઢી ઇંચનો પટ્ટો રાખવાનો અને અહીંયા ગાડી આગળ જે હુકાઈ આવે તો અહીંયા આપણે ત્રણ ઇંચનો પટ્ટો રાખવાનો આવી રીતના. અને આ બે એને જોઈન કરી દઈશું એકબીજા જોડે. આ જોઈન કરી દીધા પછી આપણે કટોરી કેટલી પાંચ ઇંચની છે તો આપણે પાંચ ઇંચ નિશાન પાડી દઈશું. આ નિશાન કરી દીધા પછી આપણે અહીંયા ગાડી કટોરીનો શેપ આપી દઈશું આવી રીતના, બરાબર. આ શેપ આપી દીધો. હવે આપણે આને કાપી નાખીએ. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. હવે મેં આને કાપી નાખ્યું. હવે તમે જોઈ શકો છો કે આ આપણે આ આગળનો ભાગ ને આ પાછળનો ભાગ. પાછળના ભાગમાં હવે આપણે શું કરીશું કે સૌથી પહેલાં પહેલાં જે આપણે આ સવાનું દબાણ લીધું ને અહીંયા, આ જે દબાણ છે સવાનું, તો અહીંથી માઇનસ કરીશું એટલે લીટી દોરી દઈશું. આ લીટી દોરી દીધી. હવે આ જે છેડો છે, હવે આ છેડો છે તેને બી એને ભેગા કરીએ આવી રીતના, અને જે આ વચ્ચેનો ભાગ નીકળ્યા તો અહીં આપણે ટક્સ લેવાનો, બરાબર. અહીંયા આપણે ટક્સ લેવાનો, સાડા ત્રણ ચાર ઇંચનો ટક્સ લઈ લેવાનો, બરાબર. હવે હવે જે રીતના આપણે આની મય આગળના ભાગમાં અહીં બે ઇંચનું ગળું લીધું હતું પહોળું, એવી જ રીતના આપણે પાછળ પણ અહીંયા બે ઇંચનું ગળું પહોળું લઈશું. અને આમાં પાછળનો પટ્ટો કેટલો છે જોઈ શકો છો, પાંચ ઇંચનો. પાછળનો પટ્ટો પાંચ ઇંચનો એટલે એમાં અડધો ઇંચ ઉમેરી દઈશું, એટલે અહીંયા આગળ સાડા પાંચ નિશાન ને પાંચ અહીંયા બેનું પહોળું ગળું રાખીશું. નીચેથી આપણે છે ને બેનું હવા બેનું અઢીનું કરીએ તો વાંધો ના આવે, પણ ઉપરથી આપણે બેનું જ રાખવાનું છે, બરાબર. હવે આ આપણું પાછળનું કામ પત્યું, પાછળનો ભાગ એકદમ ઓકે થઈ ગયો. હવે આપણે આગળની વાત કરીએ તો સૌથી પહેલાં પહેલાં આપણે શું કરીશું કે આ જે પટ્ટો છે તેને અહીંથી છૂટો કરી દઈએ અને આપણે અહીંથી છૂટો કરી દીધો. આ પટ્ટાનું કામ અહીં પતી ગયું. હવે આ જે ગળું છે અહીં બી આપણે એને રાઉન્ડ આપી દઈશું, આવી રીતના રાઉન્ડ આપી દીધો. અહીંથી આપણે એને ગળું કાપી લઈએ આવી રીતના. હવે આપણે આને અહીંયાથી કટોરીને ઉડાવી દઈશું. આ કટોરી મેં અહીંથી કાઢી નાખી. હવે આપણે આ કટોરીનું નીકળી ગઈ. હવે આપણે આ જે યોગ છે, આ જે યોગ છે એમાં આપણે આગળના ભાગનો મૂંઢાનો ખાડો ઉતારવાનો છે. તો આપણે અહીંયા આગળ જે આ શેપ છે તેનાથી અડધો ઇંચ આપણે નીચે ઉતારીશું આવી રીતના.
આવી રીતના, બરાબર. આ ખાલી અડધો ઇંચનું નિશાન, અડધો ઇંચનો શેપ આપવાનો, વધારે નથી આપવાનો. વધારે આપીશું તો આ પછી આ ભાગ નાનો થઈ જશે અને એ નાનો થઈ ગયો તો પછી ખેંચાશે ખોટું, કટોરીના ભાગમાંથી અને ચેસ્ટના ભાગમાંથી પછી ખેંચાય. એટલે હવે આ થઈ ગયો આપણો આગળનો યોગનો ભાગ. આ આપણે આગળનો ભાગ યોગનો ભાગ એકદમ ઓકે થઈ ગયો, બરાબર. હવે આપણે આ જે કટોરી છે, આ કટોરીની અંદર આપણે સૌથી પહેલાં પહેલાં આ કટોરીમાં આપણે વધારો કરવો પડશે. એના પહેલાં આ જે બેલ્ટ છે, બેલ્ટને આપણે એક બીજા કાગળ પર લઈ લઈએ અને આવી રીતના મૂકી દઈશું. ને અડધો ઇંચનું પહોળાઈ, કેવું અડધો ઇંચની પહોળાઈ, આ જે આપણે જે પહોળાઈ છે, આ જે પહોળાઈ છે તેમાં અડધો ઇંચ ઉમેરવાનું છે. એટલે આપણે આ જે ભાગ છે આપણો, આ ત્રણ ઇંચનો છે, તેને બદલે આપણે અહીંયા સાડા ત્રણ ઇંચનો થઈ જવો જોઈએ. આ પહેલાં પહેલાં કેટલા ઇંચનો છે જોઈ લઈએ, સાડા દસ ઇંચનો છે, બરાબર. તો આપણે અહીંયા ગાડીથી પહેલાં પહેલાં અઢીની જગ્યાએ ત્રણ, અહીંયા આપણે સ્ટ્રેટ લીટી દોરી દઈએ સીધી. આ સાડા દસ છે, જોઈ લો સાડા દસ. તો આપણે અહીં સાડા દસે નિશાન પાડી દઈશું પહોળું, એટલે આ લંબ આની કમર આટલી છે, બરાબર. અહીંયા સાડા ત્રણ, ત્રણ છે ને અહીંયા, એટલે આપણે સાડા ત્રણ, બરાબર. આ એકબીજા જોડે જોઈન્ટ કરી દઈશું ને આને. હવે આ જે લીટી છે એકદમ સીધી છે, પણ આપણે સાધારણ નોર્મલ નોર્મલ જ આટલું રાઉન્ડ આપવાનું, નોર્મલ, એકદમ નોર્મલ, બહુ એકદમ એટલું બધું નહીં, અડધો ઇંચ બી નહીં, અડધા ઇંચથી પણ ઓછું, એનાથી બી ઓછું, બરાબર, માઇનોર જ આવી રીતના, બરાબર, આવી રીતના. આ પટ્ટાનું કટિંગ આપણું આ થઈ ગયું. હવે આ જે પટ્ટો છે તેને આપણે ડાયરેક્ટ કાપડ પર મૂકી દેવાનો, બરાબર. હવે આપણે કટોરીમાં વધારો કરીશું. તો આપણે આ જે કટોરી આપણે જે નીકળી ને આ ભાગ, તેને આપણે એમાં વધારો કરવાનો છે, બરાબર. તો એ પહેલાં જે લોકોને બી આપણે ઓનલાઈન ક્લાસ કરવા છે, ઘર બેઠા આપણે બ્લાઉઝનું દરેક જાતનું કટિંગ, એટલે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક જાતનું કટિંગ ઘર બેઠા શીખવા માંગતા હોય, કટિંગ, સિલાઈ, દરેકે દરેક વસ્તુ, તો સ્ક્રીન પર આપણા નંબર પર તમે જોઈન થઈ શકો છો. અથવા તો જે લોકોને બી આપણા ફર્મા મંગાવવા હોય, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, ડ્રેસના કોઈ પણ જાતના ફર્મા મંગાવવા હોય, તો સ્ક્રીન પર આપણા નંબર પર તમે ઘેર બેઠા કેશ ઓન ડિલિવરીમાં તમે ઘેર બેઠા ફર્મા મંગાવી શકો છો, બરાબર છે. તો હવે આપણે આ જે કટોરી છે તેને આપણે સૌથી પહેલાં પહેલાં તો કોપી કરવી પડશે. આપણે એને કોપી કરી લઈએ.
તો જોઈ લો.
મેં કોપી કરી લીધી છે. હવે આપણે આ જે કટોરી જે નીકળી હતી તેના ઉપરથી મેં આ કટોરી દોરી લીધી. હવે આ જે છે આપણી કટોરી પાંચ ઇંચની કટોરી છે, બરાબર. હવે પાંચ ઇંચના અડધા કેટલા થાય? અઢી ઇંચ. અહીં ખાસ ધ્યાન આપજો, અહીં બધા બહુ ભૂલ કરે છે.
બરાબર છે. તો આ છે અઢી ઇંચ અહીં વચ્ચે નીકળ્યું. હવે અઢી ઇંચ જે છે, હવે અહીંયા ગાડી શું કરવાનું છે, આ જે લીટી છે ને તો આ ભાગ, આ જે આપણો ખૂણાવાળો ભાગ છે, આ ખૂનિયો છે, ખૂનું છે, આ જે ભાગ છે આપણો અહીં મૂકી દેવાનો. અને અહીંથી આ જે લીટી છે તો અહીંથી આપણે દોઢ ઇંચે નિશાન પાડવાનું. કેટલા? દોઢ ઇંચે, દોઢ ઇંચ, બરાબર. આની લીટીથી આ લીટીથી અહીંયા ગાડી આને સીધી લીટી દોરી દેવાની. આનો ઉપયોગ એટલા માટે કરવાનો કે આ લીટીમાં અને આ લીટીમાં વાંકે ચૂકી ના જાય, બરાબર, બિલકુલ સીધી નીચે આવે, બરાબર. હવે આ થઈ ગયું. ત્યાર પછી આ જે લીટીનો આ જે ભાગ છે અહીંથી બંને બાજુ દોઢ દોઢ ઇંચ. મેં એકદમ ડિટેલમાં તો છે ને ક્લાસમાં સમજાવી શકીશ, કારણ કે આની મેં વધારે ડિટેલમાં સમજાવી જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. આનું કારણ શું છે એ વસ્તુ. હવે આ જે લીટી છે આપણી, આ જે લીટી છે આને અહીંયા આગળ આવી રીતના મૂકીશું અને આ જે લીટી છે એને આપણે એકદમ સીધી લીટી અહીંયા દોરીશું આવી રીતના, બરાબર. આવી રીતના જુઓ, એકદમ સીધી લીટી આવી રીતના દોરી દેવાની, આવી રીતના. જો આ જે લીટી છે ને તો આ ખૂણાને એકદમ કમ્પ્લીટ અડીને આવી જોઈએ તો જ આ સીધી લીટી દોરાય. હવે આ થઈ ગયો. હવે અહીંયા ગાડી આ જે બે પોઈન્ટ છે, આ બે પોઈન્ટ બંને છેડા કટોરીના, તો અહીંથી આપણે એક એક ઇંચ બંને બાજુ જવાનું. એક ઇંચ આ બાજુ ગયા, એક ઇંચ આપણે આ બાજુ ગયા. હવે આ એક એક ઇંચ ગયા પછી આપણે આ જે લીટી છે વચ્ચેની જે મેન, તો અહીંથી આપણે આને બંનેને જોઈન કરી દઈશું. આ જોઈન કરી દીધા પછી આ પોઈન્ટને આ પોઈન્ટ જોડે જોઈન કરવાનું, બરાબર. અને આ પોઈન્ટને આ પોઈન્ટ જોડે જોઈન કરવાનું. આ પાંચ ઇંચની કટોરીમાં બતાવું છું, બરાબર. પછી તમે સાતમાં અને આઠમાં દસમાં પછી અલગ એમાં અલગ આખી સિસ્ટમ હોય, એ મેં ક્લાસમાં તમને સમજાવીશ. હવે અહીંથી આને આ ભાગને આ ભાગની જોડે જોઈન કરી દેવાનું, બરાબર. ત્યાર પછી આ જે આપણો શેપ છે, આ જે શેપ તે આ શેપ જોડે જોઈન કરવાનો. હવે કેવી રીતના કરવાનો જોઈ લો, આવી રીતના, આવી રીતના, બરાબર. આવી રીતના આખો શેપને જોઈન કરવાનો. હવે મેં આને કટોરીને એક વખત કાપી નાખીશ તો તમને વધારે સમજ પડશે. તો જોઈ લો, આપણે આ કટોરીને મેં કાપી નાખી, બરાબર. હવે આ કટોરીને કાપ્યા પછી હવે આપણે એમાં ટક્સ નાખવાનો, બરાબર, વચ્ચે વચ્ચે. તો આપણે ટક્સ કેવી રીતના આવશે એ જોઈ લઈએ. તો આ જે આપણો ભાગ છે મિડલ, અહીંથી આપણે આને વાર દેવાની આવી રીતના અડધું અડધું કરી દેવાનું. જો આપણે આ ખૂણિયાના મદદથી આપણે કટિંગ કર્યું ને, તો જો આ બંનેને ભાગ કર્યા ને અડધું કર્યું ને, તો સેજ પણ ઊંચા નીચે કશું આવ્યું ના, એકદમ કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ. જો આ પોઈન્ટ બી આ પોઈન્ટ મળ્યો, આ પોઈન્ટ બી આ પોઈન્ટ મળ્યો. હમણાં એનો ઉપયોગ ના કર્યો હોત તો ઊંચા નીચે ઊંચા નીચે આવતું, બરાબર.
હવે આ જે લીટી છે ત્યાંથી આપણે આને ક્રોસમાં અહીંયા ગાડી લીટી દોરવાની છે આવી રીતના, આવી રીતના ક્રોસમાં. આ કેટલી રાખવાની, કઈ કઈ સાઈઝમાં, એ તો હવે ડિટેલમાં જઈશું તારની વાત તારે, પણ અમને આપણે બે ઇંચે રાખીએ, બરાબર છે. વધારે ડિટેલમાં તો હવે ક્લાસમાં જ સમજાવીશું, કારણ કે આમાં કેવું કે પછી વધારે લાંબા લાંબા વિડીયો થઈ જાય અને પછી કંટાળો આવે, બરાબર છે. તો આ આપણે વચ્ચેનો ટક્સ થઈ ગયો, હા બરાબર, આટલું થઈ ગયું. હવે આ જે આપણો ટક્સ થઈ ગયો એટલે આપણે આટલું આટલું દબાણ બંને બાજુ કરવાનું. આ જે પોઈન્ટ છે ત્યાંથી દબાણ કરવાનું, એટલે આટલું આટલું દબાણ આવશે. હવે આ કટોરીનું કામ પત્યું. હવે આ જે કટોરી છે આપણી અને આ જે પટ્ટો છે આપણો, હવે આ જે પટ્ટો છે તેના ઉપર આપણે આવી રીતના કટોરી ચડાવી દેવાની અહીંયા ગાડી આવી રીતના. એટલે આ જે કટોરી છે ને તેમાં દબાણ, ને આ કટોરીનો જે આ જે પટ્ટો છે તેનું દબાણ, ને આ કટોરી છે તેનું દબાણ, આ બંને ઉપર ઉપરી ચડાવી દેવાનું. ત્યાર પછી આપણે આનું ગળું કેટલું હતું આગળનું, સાડા છનું, તો સાડા છમાં અડધો ઇંચ ઉમેરી દેવાનું એટલે સાત ઇંચ. આ સાત ઇંચ અહીં મૂકી દેવાનું, આ સાત ઇંચ અહીં મૂકી દેવાનું. આ જે નિશાન નીકળ્યું તે આપણું આગળનું ગળું આવી રીતના, બરાબર. વધારે ડીપ રાઉન્ડ નહીં આપવાનું એટલે ખાસ, કારણ કે થોડું નીચું ગળું છે એટલે છે ને થોડુંક થોડુંક જ રાઉન્ડ આપવાનું. મેં તમને બતાવી દઉં કટિંગ કરીને કે કેટલું કેટલું મેં આપીશ એવું, આવી રીતના. બહુ કંઈ ખાસ બહુ રાઉન્ડ નહીં, આવી રીતના, બરાબર. સાધારણ જ રાઉન્ડ આપ્યું છે. આ હતું આપણું કટોરી કમ્પ્લીટ થઈ ગઈ, બરાબર. જેમ કે પાછળનો ભાગ થઈ ગયો કમ્પ્લીટ, યોગનો ભાગ થઈ ગયો કમ્પ્લીટ, કટોરીનો ભાગ થઈ ગયો કમ્પ્લીટ, પટ્ટાનો ભાગ થઈ ગયો કમ્પ્લીટ. હવે આપણે રહી બાય. હવે આપણે આ જે કાગળ લઈ લીધું છે, આ કાગળને મેં ડબલ કરી દીધું, બરાબર. આ બાજુ આમાં બાયની અંદર આ બાજુ ગડી રાખીશ, બરાબર. બ્લાઉઝના કટિંગમાં મેં આ બાજુ ગડી રાખી હતી, બાયમાં આ બાજુ ગડી રાખીશ મેં, બરાબર. હવે આ અસ્તરવાળું બ્લાઉઝ છે એટલે મેં આટલું જ સાઈડમાં નીચે નીચે જે મોરીનો ભાગ છે ત્યાં આટલું જ રાખીશ, કારણ કે આ બી વધારે છે, મારે તો ખાલી ચાપનું જ જોઈએ છે, બરાબર. હવે ચાપનું જોઈએ એટલા માટે કે કવર જ કરી દેવાનું છે. હવે બાયની લંબાઈ કેટલી છે, સાડા સાતની, તો સાડા સાતમાં આપણે અડધો ઇંચ ઉમેરી દઈએ એટલે આઠ ઇંચ કરી દઈએ, બરાબર. અને આનો મૂંઢો ઉતારવાનો છે, બાયનો શેપ આપવાનો છે ત્રણ ઇંચે, કારણ કે પાંચ ઇંચની ઉપર છે એટલા માટે. એવું કમ છે એ તો પછી આપણે ડિટેલમાં સમજીશું. હવે મોરી છે સવા પાંચ ઇંચની, તો સવા પાંચ ઇંચની મોરી છે તો આપણે મોરીનું માપ લઈ લઈએ, નિશાન પાડી દઈએ અને સવાનું એક્સ્ટ્રા દબાણ કરી લઈએ. અહીં મૂંઢો છે સાડા છ ઇંચનો, સાડા છ છ ઇંચે નિશાન પાડીશ, સવાનું એક્સ્ટ્રા દબાણ લઈ લઈશ, બરાબર. દબાણ હંમેશા સવા ઇંચનું જ લેવું, દોઢ ઇંચનું લઈશો તો પછી થોડુંક લોચા પડશે, વધારે ફીટ ફીટ લાગશે, કારણ કે પછી છે ને કપડું જેટલું બ્લાઉઝની અંદર વધારે હશે ને તો પછી ફીટ ફીટ વધારે લાગશે. આ થઈ ગયું આપણે માર્કિંગ નીચેનું. હવે અહીંયા ગાડી આપણે ઉપરનો શેપ આપવાનો છે, તો અહીંયા બી આપણે નિશાન પાડી દઈએ.
અહીંથી આપણે આને રાઉન્ડ આપી દઈએ ને અહીંથી આપણે આને રાઉન્ડ આપી દઈએ. તો આ આપણે બાયનો શેપ થયો. હવે આપણે નીચેનો શેપ આપણે આપી દઈશું આવી રીતના, બરાબર. નીચેનો બી મેં શેપ મેં આપી દીધો આવી રીતના. આ ઉપરનો શેપ, બરાબર. તો બાયનો શેપ મેં આપી દીધો છે. હવે મેં બાયના શેપને કાપી નાખું. હવે અહીંયા ગાડીથી આપણે આને આના આગળનો ભાગ કાપી લઈએ અને અહીંયા ગાડી આપણે એક નિશાન બી પાડી દઈશું. ઘણા બધા લોકોને એવું થાય કે આ પાછળનો ભાગ કયો, આગળનો ભાગ કયો, કેવી રીતના ખબર પડે? તો આગળનો જ્યારે કટિંગ કરીએ ને ત્યારે જ આવી રીતના નિશાન પાડી દેવાનું, બરાબર છે. તો આ આપણું બાયનું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું, એટલે આખા બ્લાઉઝનું કટિંગ એકદમ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે મેન મુદ્દો, મેન જે મુદ્દો છે આપણો, જે મેન વસ્તુ જે છે જેના જેની આપણે રાહ જોઈ રહ્યા છે કે કાપડ પર હવે આને કેવી રીતના કટિંગ થશે, તો આપણે એ જોઈ લઈએ. હવે આપણે આ અસ્તર થાપી દીધું, બરાબર, અસ્તર મૂકી દીધું છે, બરાબર. હવે આ અસ્તર જો અહીંયા ગાડી છે ને, આ બંને પનો ભાગ છે, પનાનો ભાગ, આ જે હાંધાવાળો સાંધો એટલે છેડાવાળો ભાગ, બરાબર, આ કંપનીમાંથી જે બનેલા આવે તે, અને આ બાજુ ગળી છે, એક વસ્તુ ધ્યાન રાખજો. હવે મેં આના ઉપર આપણે આ કટિંગ જે કર્યું છે ને કાગળ, તે મૂકીને બતાવી દઉં તમને. જો મેં આખું આ ગોઠવી દીધું છે, કટોરી મેં ગોઠવી દીધી, પાછળનો ભાગ, બેલ્ટ, યોગ, બાય, બરાબર છે. તમને ખબર છે મેં સાડા સાત ઇંચની બાય કાપેલી છે. હવે આ કેટલા સેન્ટીમીટરમાં થયું છે જોઈ લઈએ, કારણ કે આપણે જ્યારે પણ અસ્તર લેવા જઈએ ને ત્યારે ઇંચમાં નહીં હોતું, સેન્ટીમીટરમાં હોય. આ કેટલા સેન્ટીમીટરમાં છે જોઈ લઈએ. આ પીસ પંચોતેર સેન્ટીમીટર એટલે સિત્તેરની અંદર બી થઈ જાય, આટલું બી હોય ને સિત્તેરમાં બી હોય ને તો થઈ જાય, કારણ કે થોડુંક સાંધા સુંધી કરીએ ને તો સિત્તેરમાં પણ થઈ જાય. પણ આપણે સાંધા સુંધી નથી કરવાની, કારણ કે મેં અમારે આપણે એક મીટર આપણી પાસે એક મીટર અસ્તર છે, બરાબર. એટલે આપણે આમાં કોઈ બી સાંધા સુંધી કરવાની નહીં. એટલે પંચોતેર ઇંચની પંચોતેર સેન્ટીમીટરની અંદર આખો બ્લાઉઝ થઈ જાય છે આ અસ્તરની અંદર. હવે મેં આનું માર્કિંગ કરી દઈશ ચોકથી, પછી મેં કટિંગ કરીશ. પહેલાં મેં માર્કિંગ કરી લઉં.
હવે આપણે આ માર્કિંગ કરી દીધું, બરાબર. માર્કિંગ કરી દીધા પછી હવે આપણે આને કટિંગ કરવાનું છે. સૌથી પહેલાં પહેલાં મેં એને ઉઠાવી દઈશ. હવે આને કટિંગ કરી લઈએ. આ જે માર્કિંગ કર્યું છે ને તેના હિસાબે કટિંગ કરી લઈએ. હવે આપણે આ કટિંગ કરી નાખ્યું, બરાબર. હવે આ કટિંગ મેં જે આપણે માર્કિંગ કર્યું હતું પેલા કાગળ પરથી, તેવી રીતના આપણે આ માર્કિંગ કરીને કટિંગ કરી નાખ્યું. ફરમામાં પણ આ જ રીતના હોય, આ જ રીતના કટિંગ થાય છે, બરાબર. હવે આપણે આને હટાવી દઈએ. આ બાયનું કટિંગ થઈ ગયું, આપણે આ કટોરીનું કટિંગ થઈ ગયું, આવી રીતના કટોરીનું કટિંગ થઈ ગયું, આ યોગનું કટિંગ થઈ ગયું, પાછળની બેકનું કટિંગ થઈ ગયું, પટ્ટાનું કટિંગ થઈ ગયું, બરાબર. હવે આ જે વધ્યું છે આપણું મેન કાપડ, આપણે આ પંચોતેર સેન્ટીમીટરમાંથી કટિંગ કર્યું ને તો આટલું કપડું બચે. ઘણા બધા એવું કહેશે, સર આપણી પાસે તો ગળા પટ્ટી બનાવવા માટે, પાછળની બેગ બનાવવા, આપણે પટ્ટી બનાવવા માટે, નીચેની પટ્ટી બનાવવા માટે, હુકાઈ પટ્ટી બનાવવા માટે તો કપડું જ નથી. તો એના માટે શું કરવાનું? જૂનો જે પહેલાં જે લોકોએ બ્લાઉઝ જે લોકો હોય ને, એટલે પહેલાં એટલે કે જે પહેલાંના બ્લાઉઝ બનાવેલા હોય ને તેમાં આવા કપડાં બચેલા હોય ને, આપણી પાસે જે વેસ્ટેજ કપડું બચેલું હોય ને તેમાંથી એ પટ્ટીઓ લેવી પડે, બરાબર છે. શોર્ટ કપડાની મેં બનાવતા હોય તો એવું સમજવાનું નહીં કે બધું અંદરથી જ નીકળે. અમુક વખત જે વધેલા કરેલા કપડાં હોય ને, કકડા હોય ને આપણી પાસે જે પહેલાંના બ્લાઉઝો બનાવેલા, બીજાના બનાવ્યા હોય, એમાંથી જે કપડાં બચ્યા હોય ને તેમાંથી બી આપણે પટ્ટીઓ બનાવવી પડે, બરાબર છે. એવું નહીં સમજવાનું કે બધું જ આની અંદરથી જ નીકળી જાય, બરાબર. હવે આટલું પત્યું. હવે આપણે આ સાડીનું જે કપડું છે, આપણે અસ્તર તો કટિંગ કર્યું, હવે સાડીનું જે કપડું છે તેમાં આપણે કેવી રીતના કટિંગ કરવાનું એ જોઈ લઈએ. હવે આ જે આપણી પાસે સાડીનું કપડું છે, હવે તમે જોઈ શકો છો કે આમાં અહીંયા ગાડી આ સો લેસ છે. હવે લેસને આપણે અહીં ગાડીથી કાઢી નાખીશું. આ લેસ નહીં ચાલે, અહીંયા ગાડી એટલે ઉપરથી લગાવીશું, જ્યારે સિલાઈ કરીશું ને ત્યારે ઉપરથી લગાવીશું. હવે આ લેસ વગર થઈ ગયું, બરાબર. હવે આપણે આવી રીતના બી ગળી કરી શકીએ છીએ આની, અથવા તો પછી પછી આને ઊભી ગળી, એટલે આ રીતના બી ગળી કરી શકીએ છીએ. આ વસ્તુ ખાલી સાડીના કપડાની અંદર જ શક્ય છે, બરાબર. અસ્તરના કપડાની અંદર શક્ય નથી. મેં તમને એટલે જ મેં પહેલાં બતાવી દીધું કે મેં કેવી રીતના અસ્તરનું ગળી કરેલી છે તે. હવે આ જે આપણે સાડીનું કપડું એ ગોઠવ્યું, આ ઊભી ગળી મેં ગોઠવી છે, બરાબર. મોસ્ટ ઓફલી બંને રીતના ચાલે, એવું નહીં કંઈ જરૂરી કે ઊભી હોય કે આડી હોય, જે રીતના સેટ થાય એ રીતના. હવે સૌથી પહેલાં પહેલાં આપણે આ બેગ છે છે તે પાછળનો જે ભાગ છે એને આપણે અહીં મૂકી દઈએ આવી રીતના. હવે પટ્ટાનો જે ભાગ છે તેને આપણે અહીં અહીંયા સાઈડમાં જે જગ્યા છે અહીંયા આને મૂકી દઈશું. હવે આ જે યોગનો ભાગ છે તેને આપણે અહીંયા મૂકી દઈશું, બરાબર. યોગનો ભાગ આવી રીતના ના મૂકતા કે આવી રીતના ના મૂકતા, આને બસ આવી રીતના જ મૂકજો, બરાબર. કટોરીનો જે ભાગ છે એને આપણે આવી રીતના અહીં મૂકી દઈશું. અને આ જે બાયનો જે ભાગ છે એને આપણે અહીં મૂકી દઈશું. હવે જુઓ, ઘણા લોકો એવું કહે છે કે સર અમારે તો બાયમાં હાંધો આવે છે. તો હાંધો આવવાનો જ, અસ્તરવાળા બ્લાઉઝની અંદર હાંધો આવશે આવશે ને આવશે જ, બરાબર. નોર્મલ એકદમ ઓછી સાઈઝ હશે ને, એકદમ ઓછું માપ હશે ને તો જ હાંધો નહીં આવે. બાકી અસ્તરવાળા બ્લાઉઝની બાયની અંદર સાંધો આવશે જ, બરાબર. હવે અહીંયા ગાડીથી આપણે આને કટિંગ કરવાનું છે. તો કેવી રીતના કટિંગ કરવાનું છે જોઈ લો કે આમાં અડધો અડધો ઇંચ જેટલું છે ને થોડુંક થોડુંક વધારે કટિંગ કરવાનું છે. એટલે જ્યારે આપણે સિલાઈ કરીએ ને, જ્યારે અસ્તરવાળું બ્લાઉઝ સાડીનું કપડું અસ્તર જોડે જોઈન કરીએ ને તો થોડુંક થોડુંક વધારે હશે ને તો આપણને જોઈન કરવાની મય થોડીક તકલીફ નહીં પડે. તકલીફ તો પડશે જ, પણ થોડીક વધારે નહીં પડે, બરાબર છે. એટલે એટલું ખાસ ધ્યાન રાખજો. જો અમે પટ્ટો કેટલો મોટો કાપ્યો છે, બરાબર, જોઈ લો, આટલો મોટો વધારે વધારે કપડું આવી રીતના કાપી લેવાનું કપડું, કારણ કે આમાં વધારે કાપવું એના માટે એટલા માટે જરૂરી છે કે સાડીનું કપડું વાંકું ચૂકું થાય. જ્યારે આપણે મશીન પર સિલાઈ કરતા હોય ને ત્યારે વાંકું ચૂકું થાય, પછી આપણને એવું થાય કે સર આ તો ટૂંકું પડે છે, બરાબર આવતું નથી, હવે શું કરીશું, હાંધો મારીએ, આવું થાય, બરાબર છે. તો એ વસ્તુને પ્રોબ્લેમ થાય એટલા માટે આપણે હવેરાથી થોડુંક મોટું મોટું કાપ્યું હોય તો વાંધો ના આવે. અહીંયા અહીંયા આપણે કમ્પ્લીટ કાપ્યું છે, જુઓ અહીં સહેજ પણ અહીંયા ગાડી કોઈ પણ જગ્યાએ વધતું નહીં, ઘટતું નહીં, આ વધે છે ઘટતું છે છે નહીં, બરાબર. અહીં બી જોઈ શકો છો ઘટતું નહીં, બરાબર. જ્યારે આપણે આપણે જ્યારે સિલાઈ કરતા હોય ને તઈ ખૂટે ને તો સમજવાનું કે આપણે ગોઠવવામાં કંઈ ભૂલ કરી છે, બરાબર. હવે આપણે આ બાયનો ભાગ, હવે બાયની અંદર કોઈ દિવસ પણ છે ને સાંધો એક જ સાઈડ નહીં કાઢવાનો. માન લો કે આગળનો ભાગ આ છે, પાછળનો ભાગ આ છે, બરાબર. તો બંને બાજુ થોડા થોડા સાંધા કરવાના, એક જ બાજુ મોટો સાંધો નહીં કરી દેવાનો. પેલું કેવું કે સારું ના લાગે, સાંધો છે ને બને ને તો નીચે નીચે દબાણની જતો રહે ને તો સારું, દેખાય ના જો દેખાવો ના જોઈએ બહુ આગળ દેખાય ને તો સારું ના લાગે, બીજું કંઈ નહીં. બંને બાજુ સાંધા માર દેવાના. તો આ રીતના આપણે આખું આ અસ્તર બ્લાઉઝનું કટિંગ કર્યું, બરાબર. સાડીનું કટિંગ કર્યું, અસ્તરનું કટિંગ કર્યું. આ લેસ જે છે તે પાછી સિલાઈ કર્યા પછી બાય બની ગયા પછી અને અડધી કરી ને અડધી અડધી બંને બાજુ બંને બાયમાં લગાવી દેવાની, બરાબર છે. તો આ હતું અસ્તર બ્લાઉઝનું કટિંગ. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. અને હજુ કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. ચાલો તારે આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.